આવો, આવો પરમ પવિત્ર હે આતમ, મન મંદિરીએ આવો. અમ હૈયાને તેજ ભરી છલકાવો. આવો. પરમ પિતાએ વચન દીધેલું દેવાદાન અનેરું, હેજી દેવાદાન અનેરું. તમે જ છો એ તમે ખરેખર દાન અતિ મોઘેરું, હેજી દાન અતિ મોઘેરું. અમને હિંમત તમે ધરો છો, બેલી તમે અમારા, હેજી બેલી તમે અમારા. સૌને કાજે તમ પાસે છે જ્ઞાન વાણીની ધારા. આવો, આવો પરમ પવિત્ર હે આતમ, મન મંદિરીએ આવો. અમ હૈયાને તેજ ભરી છલકાવો. આવો.
તમે ખરેખર છલ છલ છલક્યા જીવન જલનો ફુવારો, હેજી જીવન જલનો ફુવારો. અઢળક શાતા અર્પે અમને મધુમય પ્રેમ તમારો, હેજી મધુમય પ્રેમ તમારો. સાત સાત ગુણોની અનેરી તમ પાસે છે રાણી, હેજી તમ પાસે છે રાણી. સહુમાં રમતી પરમેશ્વરની શક્તિ તમને જાણી. આવો આવો પરમ પવિત્ર હે આત્મ મન મંદિરે આવો, અમ હૈયાને તેજ ભરી છલકાવો. આવો.
હે પ્રભુ, દયા કરો.
અમારી ઉપર દયા કરો.
હે પ્રભુ, દયા કરો.
અમારી ઉપર દયા કરો.
હે ખ્રિસ્ત, દયા કરો, અમારી ઉપર દયા કરો. હે
આપણે આ કાર્યક્રમ શરૂઆત કરીએ તે પ્રથમ સર્વપ્રથમ આણંદ ગામડી પેરિસના સભાયાજ્ઞિક ફાધર જીતુને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય માટે ફાધર અલ્પેશ, સેક્રેટરી પ્રોવિન્શિયલ તથા મધર સિસ્ટર મધર જનરલને સ્ટેજ પર દોરી લાવે. આપણે આણંદ ગામડી ધર્મ વિભાગના સર્વ સંન્યસ્ત વર્ગના સ્નેહમિલન કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય દ્વારા શુભારંભ કરીએ છીએ. તો
હે શનેતા પવિત્ર મરિયમ,
અમારે માટે કરો વિનંતી.
હે સંત મિખાએલ,
અમારે માટે કરો વિનંતી.
હે સર્વ દેવદૂતો, અમારે માટે કરો વિનંતી. હે સ્નાન સંસ્કારક યોહાન, અમારે માટે કરો વિનંતી.
હે પ્રભુ, દયા કરો.
અમારી ઉપર દયા કરો.
હે સંત યોસેફ,
અમારે માટે કરો વિનંતી.
હે સંત પીતર ને પાઉલ,
અમારે માટે કરો વિનંતી.
હે સંત મગદલાના મરિયમ, અમારે માટે કરો વિનંતી. હે સંત
હે માં મરિયમ, हमारे सहायनी, तूने सबके दुख दर्द को जानी। हे माँ मरियम, हमारे सहायनी, तूने सबके दुख दर्द को जानी। तेरी सबसे निराली कहानी, इसलिए तू स्वर्ग की है रानी। हे माँ मरियम, हमारे सहायनी, तूने सबके दुख दर्द को जानी। स्वर्गदूत की सुनकर पवित्र वाणी, तूने ईश्वर की आज्ञा मानी। स्वर्गदूत की सुनकर पवित्र वाणी, तूने।
ईश्वर की आज्ञा मानी, तूने दी अपने सुख की कुर्बानी और बनी तू मुक्ति की सहायनी। हे माँ मरियम, हमारी सहायनी, तूने सबके दुख।
ધરતીનો છેડો એટલે ઘર. ઘેઘૂર વૃક્ષ જોઈને આપણને આનંદ થાય છે, તેની શીળી છાયામાં કેટલો સંતોષ થાય છે તેનો અનુભવ દ્વારા જ ખ્યાલ આવે છે. વૃક્ષ આટલું મજબૂત હોય તો તેના મૂળને આભારી છે. જો મૂળિયા મજબૂત ન હોત તો ઝંઝાવાત સામે ટકી શક્યું ન હોત. માતા પિતા જેટલા મજબૂત તેટલું કુટુંબ મજબૂત. આ માતા પિતા વચ્ચે આપણે ઉપસ્થિત છે. આ માતા પિતાએ જ આપણને શીખવ્યું, જેવું વાવશો તેવું જ લણશો. પ્રેમ વાવશો તો લાગણી ઉગી નીકળશે. આપ સૌ સંન્યસ્ત વર્ગને સન્માનિત કરતા આણંદ ગામડી ધર્મ વિભાગ ગર્વની લાગણી અનુભવે છે.
ઓ પ્રેમનો મનખા અવતાર ભલા ઈસુજીમાં થાય, હે ગરબે ઘૂમશું રે લોલ. ઈસુજીમાં આત્મદેવની, ઈસુજીમાં આત્મદેવની શક્તિ પ્રગટ થાય, હે ગરબે ઘૂમશું રે લોલ.
આજ મરિયમનું હૈયું છલકાયું છે.
આજ મરિયમનું હૈયું છલકાયું છે.
રૂડી મરિયમનું હૈયું છલકાયું છે.
રૂડી મરિયમનું હૈયું છલકાયું છે.
એને દેવદૂત દેખા દઈ જાય, હૈયું છલકાયું છે. એને દેવદૂત દેખા દઈ જાય, હૈયું છલકાયું છે.
આજ મરિયમનું હૈયું છલકાયું છે. રૂડી મરિયમનું હૈયું છલકાયું છે.
ભર્યું ભર્યું એ હૈયું ઉભરાયું છે.
ભર્યું ભર્યું એ હૈયું ઉભરાયું છે.
પરમ પ્રભુજી બાપ કેણ મોકલે છે.
પરમ પ્રભુજી બાપ કેણ મોકલે છે.
ભવ ભવની બાવટ ટળી જાય, હૈયું છલકાયું છે.
ભવ ભવની બાવટ ટળી જાય, હૈયું છલકાયું છે.
આજ મરિયમનું હૈયું છલકાયું છે.
આજ મરિયમનું હૈયું છલકાયું છે.
રૂડી મરિયમનું હૈયું છલકાયું છે.
રૂડી મરિયમનું હૈયું છલકાયું છે.
ઘડીએ વિચાર આવ્યો કે મે મહિનાની રજાઓ પર આપણા ઘણા બધા ફાધરો સિસ્ટરો આવતા હોય છે, આપણે બધા ભેગા મળવાનું રહ્યું. કારણ બે ત્રણ હતા. હાકલ બહુ જ જરૂરી છે અને તેડું લોકોને મળે એ માટે આપણે એમના પૂરતું તક પૂરી પાડવાની રહી. આટલા બધા ફાધરો સિસ્ટરોને જોયા પછી કદાચ એક બે આપણા નાના ભૂલકાઓ પ્રેરિત થાય અને જોડાવાનું નક્કી કરે, એ મુખ્ય હેતુ. કેમ કે આટલી મોટી સંખ્યામાં ફાધરો સિસ્ટરોને ભેગા કરવા હોય તો એ માત્ર આણંદ તાબામાં શક્ય છે. કેમ કે મને લાગે છે 100ની ઉપર આપણા ફાધરો સિસ્ટરો માત્ર આણંદ તાબામાંથી છે. અને પછી જ્યારે વિચાર આવ્યો, આપણા ધર્મજનો આગળ રજૂઆત કરી અને તરત જ એક ટુકડી ઊભી થઈ ગઈ અને એ કહે છે કે ફાધર, અમે બધું કરીશું, અમારી દીકરીઓ છે, અમારી બહેનો છે, અમારા ભાઈઓ છે, અમે આ બધું આયોજન કરીશું. અને તમે જે આ સમગ્ર આયોજન જુઓ છો એ બધું જ આપણા ધર્મજનોએ કર્યું છે અને એમને ખરેખર તાળીઓથી વધાવવાનું રહ્યું. હું કોઈ એક બેનું નામ લેવા નહીં માગતો, પણ તમને ખબર પડશે કે જે જ આજુબાજુ ફરે છે આપણા યુવાનો, વડીલો, ટીચરો, યુવા મિત્રો, એ બધા ભેગા થઈને એ કહે છે કે આપણે આ કાર્યક્રમ માત્ર આ વર્ષ પૂરતું નહીં, પણ આ કાર્યક્રમ આગળ ચાલુ રાખીએ. આપણા ધર્મજનોમાંથી ઘણા બધા ફાધરો સિસ્ટરો છે અને ઘણા બધા એકબીજાને ઓળખતા પણ નથી, ઘણા બધાને ખબર પણ નથી કે આપણે ગામડીમાંથી છે, એટલે એક ગામના છીએ અને અલગ અલગ જગ્યાએ આપણે કાર્ય કરી રહ્યા છે. અને જો આપણે એકબીજાને ના ઓળખતા હોઈએ પછી આપણે તેડા માટે, તો એ એક સરસ તક છે. તો પહેલી વસ્તુ આપણે નક્કી કરવાની રહી કે દર વર્ષે આપણા મોટા ભાગના ફાધરો સિસ્ટરો રજા પર આવતા હોય છે, તો એવું નક્કી નથી કર્યું, પણ પ્રપોઝલ એવું કે દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે આપણે જેટલા હાજર હશે રજા પર, દર વર્ષે જેટલા હાજર હશે આપણે ભેગા થઈશું, વિશેષ રૂપે ફાધરો અને સિસ્ટરો. એ પહેલી વસ્તુ. અને મને લાગે છે તમે બધા એ પ્રમાણે જ જો રજા લેશો અને આપણે બધા અલગ રીતે આખા દિવસનો કાર્યક્રમ કદાચ આપણે અલગ જગ્યા પર જઈને ફાધરો સિસ્ટરો ભેગા થઈને દિવસ વિતાવીશું. અમારા એક્ટિંગ પ્રોવિન્શિયલ મસ્ત સ્માઇલ આપી રહ્યા છે, મને લાગે છે એમને આ બધી વાતો પસંદ છે, એટલે ઘણો બધો ટેકો મળવાનો પૂરેપૂરી શક્યતા છે. અને આપણા બિશપના સેક્રેટરી બેઠા જ છે, એટલે આપણા ચિંતા જ નહીં કરવાની, એટલે એ તો છે જ. તો પહેલી વસ્તુ, આપણે દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે દર વર્ષે મળવાનો પ્રયત્ન કરીશું. પહેલી વસ્તુ એટલે એક થયું. બીજી વસ્તુ કે હજી આપણા ધર્મજનોને ખબર નથી કે આપણા કેટલા ફાધરો સિસ્ટરો છે, એટલે આપણે બધાનું એકાદ બુકલેટ તૈયાર કરવાની જરૂર છે. એક વોટ્સઅપ ગ્રુપ આપણે બનાવ્યો છે ને તમારામાંથી ઘણા બધાનું લગભગ નામ એમાં ઉમેરવામાં આવ્યું છે. તમને જેમનું નામ હજી ઉમેરવામાં નથી આવ્યું અથવા તમે જેમને ઓળખો છો કે આપણા ગામડી પેરિસમાંથી છે, તો એમને આપણે વોટ્સઅપ ગ્રુપમાં ઉમેરીશું, એમનું નામ એડ કરીશું. ત્યારબાદ આપણે જે કમિટી છે એ પછી તમને મેસેજ મોકલશે જ. આપણે એક પાસપોર્ટ સાઇઝ ફોટો એમાં મોકલવાનો રહેશે. તમારું સંપૂર્ણ નામ, પાસપોર્ટ સાઇઝ ફોટો અને કઈ જગ્યા પર છો, એ ત્રણ વસ્તુ. પછી આપણે એક નાનકડી બુકલેટ બહાર પાડીશું અને જે આપણી ઝેવિયરવાની છે એમાં આપણે બધાના ફોટા, જેથી કરીને આપણા બાળકોને પણ પ્રોત્સાહન મળે, એમને તેડું મળે. જ્યારે આટલા બધા ફાધરો સિસ્ટરોને જોશે તો એ બીજું કામ આપણે કરવાનું રહ્યું અને એ માટે બધા જ જે ફાધરો સિસ્ટરો હાજર છે સહકાર આપવા વિનંતી. અને એક બે મહિનાની અંદર જ આપણે એ કામ કરવાનું રહ્યું. અને ત્યારબાદ જ્યારે જ્યારે આપણા પેરિસમાં જે કંઈ મોટા પ્રોગ્રામો થાય તો મને લાગે છે જેમને શક્ય છે, જે ગુજરાતથી વધારે દૂર નથી અથવા આપણા આનંદ તાબાથી થોડા નજીક છે, જે હાજરી આપી શકે, તો તમને આપણા બધા જ કાર્યકરો નિમંત્રણ આપી શકે છે. તો સૌપ્રથમ પરમપિતાનો ખરેખર આભાર કે આપણે આ સદબુદ્ધિ ઈશ્વરે આપી કે આપણા સંન્યસ્ત વર્ગને એક દિવસે ભેગા કરવા. બહુ જ શોર્ટ નોટિસ હતી, મને લાગે છે લગભગ 1 કે 1.5 મહિના પહેલાં એ નોટિસ આપવામાં આવી અને તોય લગભગ 55 ફાધર સિસ્ટરોએ તરત જ હા કહી દીધી. ઘણું સારું લાગ્યું. બધા ધર્મજનો આપણે તાળીઓથી એમને ખરેખર આભાર માનીએ કે તમે તરત જ હા પાડીને આટલી મોટી સંખ્યામાં હાજર રહ્યા, તો તમારો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. પરમપિતાનો આભાર કે એમને આપણને આ પ્રેરણા આપીને આપણને ભેગા કરવાનું નક્કી કર્યું. વિશેષ આભાર જે સમગ્ર ટુકડી કાર્ય કરી રહી છે. લગભગ એક મહિનાથી આપણે જોઈએ છે કે કલાક દોઢ કલાકનો પ્રોગ્રામ પણ એક મહિનાથી કામ કરી રહ્યા છે. જે આજુબાજુ આપણને જે બધા જ ઊભા રહેલા દેખાય છે, આપણા કેમેરામેન, આપણા યુવાનો, આપણા ટીચરો, આપણા વડીલો, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. જ્યારે જ્યારે એ મારી પાસે આવતા હતા મેં કીધું તમારે કરવાનું ફાધર, આ તમારે કરવાનું. અને તમે જોઈ શકો છો સુંદર ખ્રિસ્તી યજ્ઞનું આયોજન.
અમારે ફાધરોએ કશું જ કરવાની જરૂર નહીં હતી. સમગ્ર આયોજન એને જ કહેવાય સિનોડલ ચર્ચ, સહભાગી ધર્મસભા, અને એનો જીવતો જાગતો દાખલો, ઉદાહરણ આપણી આગળ છે. તો મને લાગે છે સેમિનારમાં જવા કરતાં આવા કાર્યક્રમમાં ભાગ લઈશું તો આપણને વધારે ખબર પડશે સિનોડલ ચર્ચ એટલે શું. જીવતું જાગતું સિનોડલ ચર્ચ મારા માટે અને આપણા સૌ માટે. તો તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. બીજા કોઈનો આભાર મારે માનવાનો હતો બાકી હોય તો કહેજો, આમ નહીં તો પાછળ આપણા કેમેરામેન હંમેશા હંમેશા આપણી સાથે હોય છે અને બધા જ આપણા કાર્યક્રમો મિસ હોય કે સંસ્કારો હોય, હંમેશા નાનું thank you, thank you so much. અને ત્યાં જે સુગંધ આ બાજુ આવી રહી છે એ કિરીટભાઈ આપણા અને કંપની, એમનો દીકરો પણ ત્યાં છે અને એમની સમગ્ર ટીમ. અહીં ધ્યાન ના આપશો ને તો રોટલી પડી જશે ત્યાં. પણ તમારો ખરેખર ખૂબ ખૂબ આભાર. બીજું કોઈ રહ્યું? હા, કોનો? આપણી સંગીત ટુકડી, ઓકે, આ સંગીત ક્વાયરનો પણ ખરેખર ખૂબ ખૂબ આભાર. આ જોઈ શકો છો આ નાના નાના ભૂલકાઓ. તો ફરી એકવાર તમારા સર્વનો, રાવળાપુરાને કેમ ભૂલાય? હા, રાવળાપુરા ક્યાં ગયા આપણા બધા? ઓ ત્યાં જઈશું. અને thank you so much Rasik master અને સમગ્ર આપણી ટુકડી, ખૂબ ખૂબ આભાર. તાળીઓથી ફરી એકવાર આપણે એમને વધાવીએ, એમનો આભાર માનીએ. હવે કોઈ બાકી રહી ગયો તો મને કહો. નહીં, એ તો so thank you so much, thank you. Award મળ્યો છે સરકાર તરફથી, અભિમાનની વાત છે, ખરેખર ગૌરવની વાત છે. ઊભા થવાને ખરેખર આપણે જોરદાર તાળીઓથી એમને, આપણા માટે દાખલારૂપ છે કે આપણો અવાજ સરકાર સુધી આવી જ રીતે આપણે પહોંચાડવાનો રહ્યો. Sister, thank you, thank you so much. You are an inspiration to all of us. Yeah, thank you, thank you. Okay, હા, ઓકે. સ્નેહલ કશું કે?
અને અમારા બધાના વાલીઓ, આજે આ સુંદર પ્રોગ્રામ ખ્રિસ્ત યજ્ઞ અને સ્નેહ મિલન, આ પ્રોગ્રામ માટે આપણા જ પેરિશે, આપણા પેરિસ પ્રિસ્ટ સભા પુરોહિત ફાધર જીતુ, અહીંયાના તમામ ફાધરો, ધર્મજનો જે અહીંયા હાજર છે, એ બધાએ સુંદર રીતે આ ઉજવણી કરી, અમને આવકાર્યા, એ બદલ દિલથી આ બધા ફાધર સિસ્ટરો વતી હું આપનો આભાર માનું છું. Thank you.
ફાધર જીતુ, ફાધર વિન્સન મુન્નુ, વાલા સિસ્ટરો, ફાધરો, બ્રધર અને વાલા સ્નેહીજનો, આ સ્નેહ મિલનનો આજનો દિવસ છે અને ફાધરે જે રીતે વાત કરી કે મોટી સંખ્યામાં આણંદ તાબાના ફાધરો અને સિસ્ટરો અલગ અલગ જગ્યાએ પ્રેષિતિક કાર્ય કરી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે. તો આ આજના દિવસનું જે એમણે આયોજન કર્યું છે એ માટે વિશેષ કરીને આપણે ફાધર જીતુનો આભાર માનીએ અને એમના માટે ખાસ તાલી પાડીએ. આ વર્ષે અમદાવાદ ધર્મ પ્રાંત 75 વર્ષ ઉજવે છે અને એમાં એ આણંદ તાબો છે, એમાં જે ધર્મસભામાં તેડા માટેની જે સિંહ ફાળો છે ફાધર સિસ્ટરોનો, તે સૌથી વધારે અહીંયાથી છે. અને આ જે સ્નેહ મિલન છે એના દ્વારા આપણે એકબીજાને મળીએ છીએ અને જ્યારે જે વિશેષ કરીને જે લોકો જે ગુજરાતની બહાર છે એમને આણંદ તાબામાં શું પ્રવૃત્તિઓ થાય છે એને જાણવાની વધારે ઈચ્છા હોય છે, જે ઝેવિયર વાણી તરફથી કે બીજા વોટ્સઅપ મેસેજીસ દ્વારાથી મળે છે, પરંતુ એ ફાધરો સિસ્ટરોને મળતી રહે પ્રવૃત્તિઓની જાણકારી તો વધારે સરસ રહેશે. અને આ જે સ્નેહ મિલન છે, જે તમે વાત કરી તેમ દર વર્ષે બીજા રવિવારે, એ સરસ પહેલ છે અને આશા રાખીએ કે આણંદ પેરિસ તરફથી આ પ્રોગ્રામ થઈ દર વર્ષે થાય અને એ દ્વારા જે તેડાઓ છે તેમને પ્રોત્સાહન મળે. અમે બેઠેલા અહીંયા જે ફાધરો યુવાનો છે અને અમુક જે સિસ્ટરો પણ છે, તે આપણને ખ્યાલ છે કે આપણું જે તેડું છે એ આપણા કુટુંબ, સમાજ અને ધર્મસભાની આપણી સાથેનો જે નાતો છે, જે સંબંધ છે, એના દ્વારા એનું જતન થયું છે, સિંચન થયું છે સંસ્કારોનું, અને આપણે હા કહી છે, હાકલ કરી, આપણે હાકલને હા પાડેલી છે. અને એ જ રીતે જો આપણા દ્વારા, આપણા કુટુંબીજનો દ્વારા અને આ પેરિસમાં વધારે ને વધારે તેડા આવે એ માટે વિશેષ પ્રભુને પ્રાર્થના કરીએ અને આપણે પણ પ્રયત્ન કરીએ કે આપણે જ્યાં કામ કરીએ છીએ ત્યાંથી પણ, જે જગ્યાએ કામ કરીએ છીએ ત્યાં પણ આપણે કહીએ કે તેડા વધારે પાકે અને આપણે પ્રોત્સાહન આપીએ છોકરા છોકરીઓને ઈસુ પુરોહિત બનવા માટે અને સિસ્ટર બનવા માટે એ લોકોને પ્રોત્સાહન આપીએ. અને એમાં અગત્યનું એક જ કારણ, એક જ મહત્ત્વનું પાસું છે એકમ્પનીમેન્ટ, યુવાનો સાથે ચાલવું તે. અને જો એ બરાબર થાય તો એમાંથી પણ આપણને તેડા મળશે. ભલે અમુક ન જોડાય પણ ધર્મસભામાં તેઓ ઘણું સારું કાર્ય કરે છે. અહીંયા એવા ઘણા છે જે અમારી સાથે હતા અને ધર્મસભામાં ઘણું સારું કાર્ય કરી રહ્યા છે, એમનો ફાળો આપી રહ્યા છે, અને જે બીજા છે તે જોડાયા છે. તો વિશેષ આપણે પ્રભુને એવી પ્રાર્થના કરીએ કે આપણે યુવાનોને એકમ્પનીમેન્ટ આપી શકીએ, જેથી કરીને વધારે ને વધારે યુવાનો જોડાય. ભોજન પહેલાંની આપણે પ્રાર્થના કરીએ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમેન. હે પ્રભુ પિતા પરમેશ્વર, ધર્મ વિભાગ ઉપર તમારી વિશેષ કૃપાઓ અને આશીર્વાદ ઉતારો. અહીંની જે પણ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તેમાં તમે એમની સાથે રહો, પેરિસ કાઉન્સિલના સભ્યોની સાથે રહો, પવિત્ર આત્મા દ્વારા તેમને દોરતા રહો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ.
હે પ્રભુ, જે દાન અને અન્ન અમે તમારી ઉદારતા થઈને અમે તમારી સેવા સાચા રીતે કરી શકીએ, આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પૂરી થાઓ. અમારી દરરોજની રોટલી આજે અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓની ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર, અને અમને પરીક્ષામાં ના લાવ, પણ બુરાઈથી અમને બચાવ. આમેન. પ્રણામ મરિયમ, પ્રભુ તારી સાથે છે, ભાગ્યવાન તું સ્ત્રીઓમાં અને ભાગ્યવાન તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમે પાપીને વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતના વખતે. આમેન. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વસમર્થ પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ હંમેશા.
જે આપણી આ પ્રકારનું ગેટ ટુગેધર હશે એના લોગોમાં ઉપયોગમાં લેવાનો છે, એટલે સર્વ ફાધર સિસ્ટર્સને વિનંતી છે કે તેઓ સ્ટેજ આગળ આવશે.